Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે પ્રિન્ટેડ સાડીઓમાં એકદમ સોફ્ટ મટીરિયલમાં કલેક્શન આવેલું છે. થોડુંક હેવીમાં, જે મોટી ઉંમરના બહેનો હોય તો એ સિમ્પલ જ પહેરતા હોય તો એના માટે. આમાં આપણે છ કલર અવેલેબલ છે. એકદમ સરસ ઝીણી પ્રિન્ટ આવશે અને કાપડ એકદમ સરસ સોફ્ટ આવશે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. આમાં છ કલર અવેલેબલ છે અને બહુ જ સરસ કલેક્શન છે. આ બ્લાઉઝ આવશે. આ રીતના આખી સાડી આવશે. આ કલર છે ગ્રે કલર. આમાં બધા જ કલર ઇંગ્લિશ ચાર્ટ કલર છે આ રીતના. ને મટીરિયલ બહુ એટલે બહુ જ સરસ છે. એકદમ સિમ્પલ અને સોબર. જે બેનો પટ્ટીવાળીને લગ્ન પ્રસંગમાં સિમ્પલ પહેરતા હોય એના માટે. આ પાલવ છે. આ મહેંદી ઉપર છે, આ મહેંદી ઉપર છે, ગ્રીન ઉપર છે, આ બ્લુ ઉપર છે, આ લાઇટ પિંક છે ને આ રામા કલર છે. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ પણ આપણે સેમ જ મટીરિયલમાં એકદમ સરસ ઝીણી પ્રિન્ટમાં, લચકો કાપડમાં, એકદમ એટલે એકદમ સોફ્ટ મટીરિયલ છે કે જેનો જરાય પણ વજન જ ન હોય, મુઠ્ઠીમાં સમાઈ જાય એટલું સરસ સોફ્ટ કાપડ છે. ઝીણી પ્રિન્ટમાં કલેક્શન છે. આ એનો પાલવ છે. આવી રીતના આખી સાડી આવશે સરસ. આ કલર છે પર્પલ કલર. આમાં પણ આપણે છ કલર અવેલેબલ છે. મટીરિયલ બહુ એટલે બહુ જ સરસ છે. અને આ છે એનું બ્લાઉઝ.
કલર.
અને આ છે પર્પલ કલર, આ ગ્રીન ઉપર છે, આ બ્લુ છે, રામા કલર છે, મહેંદી ટાઈપનો છે, બધા ઇંગ્લિશ ચાર્ટ છે અને આ ઇન્ડિગો બ્લુ ટાઈપનો છે. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ પણ આપણે સેમ જ મટીરિયલમાં એકદમ ઝીણી પ્રિન્ટમાં, પ્રિન્ટેડમાં, હેવીમાં કલેક્શન છે બધું. કલર કોમ્બિનેશન અને પ્રિન્ટ, મટીરિયલ બધું એકદમ સરસ છે. આ છે આપણે કલર, આપણે આ પાલવ છે, કલર છે દુધિયા અને નેવી બ્લુ. આમાં કોન્ટ્રાસ્ટમાં બોર્ડર જેવું બ્લાઉઝ આવશે. આ રીતના સરસ ઝીણી પ્રિન્ટમાં પાલવ છે અને ઝીણી પ્રિન્ટમાં આખી સાડી છે. કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે અને આમાં જે બોર્ડરનો કલર છે ને એવું જ બ્લાઉઝનો કલર આવશે, નેવી બ્લુ કલર. પેટર્ન પણ બહુ જ સરસ છે અને કલર કોમ્બિનેશન પણ સરસ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ બ્લાઉઝ આવશે ઝીણી પ્રિન્ટમાં. બધા જ કલર છે ઇંગ્લિશ કલર છે સરસ.
આ છે પિંક અને પર્પલ, આ લાઇટ પર્પલ ને ડાર્ક પર્પલ, મહેંદી અને ગ્રીન કલરની બોર્ડર છે. ગ્રીન અને આ થોડોક મહેંદીથી અલગ ટાઈપનો છે, એમાં પણ ડાર્ક મહેંદી કલરની બોર્ડર છે. આ પણ આપણે ઝીણી પ્રિન્ટમાં સરસ કેરીવાળી ડિઝાઇન છે. આ એનો પાલવ છે. આ કલર છે મહેંદી અને પર્પલ કલરની બોર્ડર છે. ઝીણી પ્રિન્ટમાં પાલવ છે. સેમ જ મટીરિયલ છે. આજનું કલેક્શન છે એ બધાનું સોફ્ટ મટીરિયલ છે. કદાચ વીંટીમાંથી કાઢવી હોય ને સાડી તોય નીકળી જાય એટલું સોફ્ટ મટીરિયલ છે, જરાય વજન જ નથી. આ કેરીવાળી સાડી છે આખી. આમાં આપણે 6 કલર હતા, પણ અત્યારે 2 જ કલર અવેલેબલ છે, વેચાઈ ગયા છે. આ એનું બ્લાઉઝ છે કોન્ટ્રાક્ટ્સમાં. આ મહેંદી કલર છે અને બીજો છે પર્પલ, એની મહેંદી ગ્રીન કલરની બોર્ડર છે. અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ પણ આપણે એકદમ સરસ ઝીણી પ્રિન્ટમાં અને કલર કોમ્બિનેશન બધું સરસ છે. આ પણ આપણે સેમ જ મટીરિયલમાં છે. કલર પણ સરસ છે, યલો, ગ્રીન અને મરૂન. ગ્રીન કલરની બોર્ડર છે એટલે કોન્ટ્રાસ્ટમાં ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે. આ સરસ પાલવ છે. મરૂન કલરની આખી સાડી છે આવી રીતના ઝીણી પ્રિન્ટમાં. લગ્ન પ્રસંગમાં ક્યાંય એમ જ ગમે એમાં ચાલે, દેવા લેવામાં, પહેરામણીમાં, બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે. ખાલી એમ જ પહેરવી હોય ને તોય પણ ચાલે, કારણ કે સિમ્પલ અને સોબર કલેક્શન છે. આ એનું ગ્રીન કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે, ઝીણી પ્રિન્ટ છે અને પ્રાઇસ છે 700 રૂપિયા. અને બધા જ કલર એકદમ સરસ છે. રામા અને ગુલાબી, લીલો અને ગુલાબી, આ છે ગુલાબી અને ગ્રીન કલરની બોર્ડર છે. આ પર્પલ છે, એમાંય પણ ગ્રીન કલરની બોર્ડર છે અને યલો, મસ્ટર્ડ યલો, મેથીયો પીળો અને લીલો, અને આ મરૂન અને લીલો હતો. અને પ્રાઇસ છે 700 રૂપિયા. આ પણ આપણે સેમ જ મટીરિયલમાં કલેક્શન છે, પણ આ ગાળામાં છે કલેક્શન અને નીચેની ડિઝાઇન પણ એકદમ સરસ છે.
Incoming voice call from No Entry Spam Alert from Jio.
આ થોડુંક કલેક્શન અલગ પ્રકારનું છે. આમાં કૃષ્ણ ભગવાન છે, રાધાજી છે, એ રીતનો પાલવ છે ને નીચે પણ બોર્ડર એ જ રીતની આવશે. અને આ કલર છે મેથીયો પીળો અને લીલો. કલર કોમ્બિનેશન પણ સરસ છે. સિમ્પલ પહેરવું હોય હલ્દીમાં તો ચાલે. અત્યારે યલો કલરની, મસ્ટર્ડ યલોની બહુ ફેશન ચાલે છે. તો આ નીચે પણ બોર્ડર એ જ રીતની આપેલી છે, સરસ રાધા રાણીવાળી. અને બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં છે અને મટીરિયલમાં તો કંઈ જોવા પૂરતું જ નથી, એટલું સરસ છે. એકવાર તમે મટીરિયલને ટચ કરીને જુઓ ને તો એટલું સરસ સોફ્ટ મટીરિયલ છે.
આ છે એનું બ્લાઉઝ ગ્રીન કલરનો અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. અને આ છે મહેંદી અને એમાં જાંબલી કલરની બોર્ડર છે. આ રાણી ગુલાબી છે, એમાં ગ્રીન ગ્રીન કલરની બોર્ડર છે. આ મહેંદી કલર છે, લીલો કલર છે, એમાં પર્પલ કલરની બોર્ડર છે. આ રામા અને ગુલાબી છે. આ પર્પલ છે, એમાં મહેંદી કલરની બોર્ડર છે. 6 કલર અવેલેબલ છે. આ પણ આપણે કાપડ છે, એકદમ એટલે એકદમ સોફ્ટ મટીરિયલમાં છે, ઝીણી પ્રિન્ટમાં, ફ્લાવર પ્રિન્ટમાં કલેક્શન છે. આ છે એનો પાલવ, આ કલર છે બ્લુ કલર. અને સાડી એટલી સરસ છે ને મટીરિયલ પણ એટલું ફાઇન છે. આવી રીતના આખી સાડી આવશે ફ્લાવર પ્રિન્ટમાં, સરસ બ્લુ સાડી છે, પિંક કલરના ફ્લાવર છે, કલર કોમ્બિનેશન પણ સરસ છે. સાડી પહેરી હોય તો બે જણા પૂછે કે ક્યાંથી લીધી તમે. આ રીતના આખી સાડી આવશે અને આવું આપણે બ્લાઉઝ આવશે. આ કલેક્શન છે, આવું ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ આવશે. આ કલેક્શન છે એ આપણે વિડીયો બનાવતા બનાવીએ ને એ પહેલાં જ ઘણું બધું આમાંથી નીકળી ગયું છે. એટલે બધાના 6 6 કલર હતા, પણ મન થઈ કે ઘણું વેવું ગયું છે. એટલે આ મહેંદી કલર છે, આ દૂધિયા ટાઈપનો છે અને આ પિંક છે, પણ થોડોક લાઇટ પિંક છે. ને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આ પણ આપણે જે હમણાં 650વાળું જે કલેક્શન જોયું એમાં જ છે. એમાં આપણે વિડીયો ઉતારતા ઉતાર્યો તો ઘણું બધું કલેક્શન વયું ગયું છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે, સરસ ફ્લાવર પ્રિન્ટમાં, ઝીણી ડિઝાઇનમાં. આ છે મરૂન કલર, આ એનો પાલવ છે અને સરસ એકદમ સરસ ઝીણી પ્રિન્ટ છે. કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે. જે લોકોને સિમ્પલ જ ગમતું હોય ને એના માટે આજનું કલેક્શન છે એ બેસ્ટ છે. મોટી ઉંમરના બહેનો છે, ઘણા બહેનો એવા હોય કે એને સિમ્પલ જ કલેક્શન ગમતું હોય અને સોફ્ટ મટીરિયલમાં, તો આ બધું થોડુંક હેવી રેન્જમાં છે, પણ બહુ જ સરસ કલેક્શન છે ને કલર કોમ્બિનેશન પણ બહુ ફાઇન છે. આ છે એનું બ્લાઉઝ અને આમાં આપણે 5 કલર છે. આ છે ગ્રીન, આ રેડ ગુલાબી ગુલાબી ટાઈપનો છે, બ્લુ છે અને મહેંદી કલર છે અને મરૂન આપણે ઓપન કરીને જોયો. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આમાંથી આપણે બે જ કલર રહ્યા છે અને બધા કલર આપણે વેચાઈ ગયા છે. આ છે મહેંદી કલર, આ એનો પાલવ છે સરસ અને ઝીણી પ્રિન્ટમાં સરસ આખી સાડી છે અને કલર પણ થોડાક લાઇટ છે, બહુ ડાર્ક નથી કે જે મોટી ઉંમરના હોય એ લોકોને પહેરવાય તો વાંધો ન આવે. ડાર્ક કલર નથી, થોડાક લાઇટ શેડમાં છે બધા અને પ્રિન્ટની ડિઝાઇન પણ એકદમ સરસ છે ઝીણી.
આવી રીતના અને સરસ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. આનો કલર છે મહેંદી કલર અને એક લાઇટ પિંક જેવો કલર છે. બીજા કલર આના વેચાઈ ગયા છે અને એની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને મેરેજને લગતું, લગ્ન પ્રસંગને લગતું ટોટલ કલેક્શન અવેલેબલ છે, તો એ કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો.